આજના દિવસની તો મને ખબર નથી કે આજનો દિવસ કેવો જવાનો છે, પણ સવારે એક મસ્ત મજાનું હતું અને આપણે નીકળી પડી હવે નોકરીએ જવા માટે. અને ત્યાં તો જોયું તો બસ આપણી આવી ગઈ હતી. ફટાફટ બસમાં બેસી ગયા, બસમાં બેસી અને ફટાફટ નીકળી ગયા આપણે પીપાવાવ જવા માટે. પછી તો હું આપણી શુભ શરૂઆતથી આપણે પીપાવના એરિયામાંથી પીપાવમાં આપણે કરી નાખ્યું વ્લોગિંગ સ્ટાર્ટ. નોકરી પૂરી થઈ ને પછી ફટાફટ આવી ગયા આપણે ઘરે. ઘણો દિવસ થઈ ગયો તો રામદેવપીરના દર્શન કરવા આવ્યા જ નતા, પણ રામદેવપીર મહારાજને પછી દર્શન કર્યા આપણે. તો તો ખબર નહીં કેમ હવાર પડી ગયો, હવાર પડી ગયો તો તો પછી નોકરીએ જવાનો ટાઈમ થઈ ગયો. નોકરીએ આપણે ઉપડી ગયા પાછા બીજા દિવસે નોકરીએ જવા માટે. નોકરીએથી આવ્યા હતા તો વિક્ટરે મોકલી દીધા પાછા કે જાઓ ફટાફટ વિક્ટર. તા વિક્ટર જવા ઉપડી ગયા. ઘરે આવ્યા હતા તો આ જોયું તો નાગદેવતાની એન્ટ્રી થઈ ગઈ હતી ભાઈ. અરે હા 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 હા, હવે આ બધું તમે શોર્ટમાં જોઈ લેવો તો તમારે આખો વિડીયો મારે ફ્લોપ જાય. તો હવે જોવો આખો વિડીયો અને આ લાઇક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા દેશી આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે સવાર સવારમાં સાડા છ જેવું થઈ ગયું છે અને નોકરીએ સાત વાગે પગવાનું છે. રોડે આવી ગયા છીએ અત્યારે તો અને બસની વાટે છીએ. આગળ બસ આવે એટલા માટે બસમાં નીકળવાનું છે આગળ અને જઈએ પોર્ટની અંદર અને વિડીયોમાં સપોર્ટ કરતા રહ્યો. ક્યાંક નવું કરવાની ટ્રાય કરી છે અને આ નવી ટ્રાયમાં કેવો વિડીયો તમને લાગે એ એક જરાક મને કોમેન્ટ કરીને બતાવજો અને આવા મસ્ત મસ્ત બ્લોગ આવતા રહે. અત્યારે તો રોડે છીએ અને અમારી બીજી ટીમ છે ને ભાઈ, એ જો ત્યાં છે, ત્યાં ઊભા છે અત્યારે. એ ત્યાંથી આવી છે, આપણે અહીંથી છે. તો એવું છે, હવે સવાર થઈ ગયું છે અને બેઠા છીએ અત્યારમાં અહીંયા અને બસની વાટે છીએ. હવે આગળ બસ આવે એટલે જઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. મિત્રો કામેથી તો કારું આવી ગયો છું, પણ પાછો અહીંયા ટપાવ થયો. એનું કારણ છે કે જે એક રીલ જે છે ને એ અપલોડ કરવાની હતી, એટલે અમે અહીંયા આવ્યો તો રોડે. મેં કીધું યાર અડધી સાડા છની વાત હતી, વિડીયો મેક્યો હતો તો આપણે ઇન્સ્ટાની અંદર, પણ થોડોક લોંગ વિડીયો હતો એટલા માટે રૂપલમાં રામપરાનો છે, ન જોયો હોય તો તમે જોઈ આવજો યુટ્યુબ ચેનલમાં, સોરી ઇન્સ્ટાગ્રામની અંદર છે રાજેશ લાઈફસ્ટાઈલ બ્લોગ, એ રીતનું તમે સર્ચ મારશો ને એટલે આવી જશે. ને મારી બીજી જે આઈડી છે ને એ તો કવિરાજ કરીને છે, એ કવિરાજમાં કદાચ આવે કે ના આવે, બાકી રાજેશ લાઈફસ્ટાઈલ બ્લોગ કરશો એટલે એ આવશે જ.
ને નોકરીએથી તો કરુનો આવી ગયો હતો ને મેં કીધું હવે અપલોડ કરી નાખીએ, તો એક મિનિટ જેટલો ટાઈમ વીયો ગયો, કારણ કે ત્યાં શું છે અમારે નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ છે, એટલે નેટવર્ક ઓછું આવે આવે પણ માપમાં વિડીયા પૂરતી ને ક્યારેક ક્યારેક નાનો શોર્ટ વીડિયો હોય ને એક મિનિટનો તો મેં કહી જાય, એક બે મિનિટનો હોય તો થોડીક વાર લાગે એવું છે. તો મેં કીધું રોડે એ બંને આટો મારતા આવીએ અને અપલોડ થઈ જાય ને સારું. ત્યારે સાત વાગ્યે અપલોડ કર્યો છે, તો જોતા આવજો. સારું, હવે જઈ એક અહીંયા રામાપીર છે, અહીંયા દર્શન કરતા જઈએ ને પછી જઈએ ઘરે. ભાઈ સાહેબ આવી ગયા છે રામદેવ પીર મહારાજના થડે. જોઈ લો રામદેવ પીર મહારાજનો થડો કેદુરનો તમે જે નહીં જોયો હોય આવડો, જો કે મારા બ્લોગ જોતા હે એને ખબર જ હશે. જોઈ લો આ રીતનો છે રામદેવ પીર મહારાજનો ઘોડો. અને જો આ છે દીકરો આપેલો છે રામદેવ પીર મહારાજે જે માનતા રાખી હોય ને દીકરો આપેલો છે એ રીતનો છે. સારું, હવે ઘર બાજુ જઈએ અને થોડીક જે થોડીક પ્રોસેસિંગ ફોનની અંદર છે એ કરીએ અને થોડુંક નવીન નવીન યુટ્યુબમાં જાણીએ શું છે શું નહીં એ રીતનું. તો સારું જઈએ હવે. અને થોડુંક તો મહેનત અને થોડુંક ભગવાન ઉપર ભરોસો એમ રાખીને ચેનલ હાલે છે તો હકારી છે. આયા છે હત્યુમાં, જો હત્યુમાં અમારે મજાદર ગામમાં, જે અમારે મજાદર ગામની અંદર છે ને ભાઈ માથા આપેલા છે હત્યુમાં, એ મજાદર ગામ હાટું, પછી મજાદર ગામ અમારું થયું એવું છે. સારું, મળીએ મિત્રો. હમણાં દીથાથી વ્લોગિંગ સ્ટાર્ટ જ નથી કર્યું, પણ એનું કારણ છે નોકરીએ જવાનું હોય છે ને ભાઈ, હાવ એટલે હાવ કટોકટી હોય છે. અત્યારે મારા કેટલા, અત્યારે મારી પાસે છ્યાસી ટકા ચાર્જિંગ છે મારા ફોનમાં, અને પાવર બેંક લેવું પડ્યું, ચાર્જિંગ સરખું થતું નહોતું ભાઈ, એટલે પાવર બેંકને મેં કીધું લઈ લઉં. છ્યાસી ટકા ચાર્જિંગ થયું છે અત્યારે આ ફોનની અંદર. અને ભાઈ માનો ને તો નિરાંતે નાસ્તો કરવાનો ટાઈમ નથી રહેતો એવું થાય છે. ને આજે બસ થોડીક મોડી છે તો સારું છે, જોકે ફોન કરી દીધો તો બસવાળા મામા જ છે, આપણે ફોન કરી દીધો તો કે ઊભા રહી ગયો તો એ છે તો સારું છે, પણ તોય ગાય ઘા આપણે આવવું તો પડે. એનું કારણ છે કે પછી આપણે લેટ થઈ તો અહીંયા મોડે પોગી, અહીંયા પાછું પંચિંગ મારવાનું હોય ટાઈમે, અને આપણી વાટે એટલે ઊભાઈ ન રહીને ગાયે ઘા, તો કે આપણે વહેલા આવવાની કોશિશ કરવી પડે, નકર આપણે કંઈક ઊભા રહ્યો તો પછી ઊભા રહી તો બાકી બધા લેટ થાય ને આપણી લીધે, તો એવું તો કાંઈ કરાય નહીં. સરખી રીતે નાસ્તો નથી થતો યાર. ને અત્યારમાં હજી સાડા છ થવા આવ્યા છે, સાડા છમાં ક્યાંક પાંચ છ મિનિટની વાર હશે ને બસ અહીંયા આવ્યા છે રોડે. હવે આગળ બસ આવે એટલે બસમાં પીપાવાવમાં જઈ. અને ભાઈ આ રીતનું બધું સ્ટ્રગલ છે.
નોકરીએ જવાની અને વ્લોગિંગનું કાંઈ રહેતું જ નથી. અને વ્લોગિંગ ત્યાં આગળ શૂટ કરવું તે પણ વ્લોગિંગ શૂટ કરાય એમ છે જ નહીં, કારણ કે ફોર વ્હીલરનું અમારે જે ત્યાં આવે છે એ બધી વિદેશની આવે છે, એમાં અમારે શૂટ કરવાનું હું ફોટોગ્રાફીની બધી મનાય છે, એટલા માટે મેં કીધું આ થોડીક જાણકારી તમને દઈ દઉં. તો સારું, આજે તો બીજો ત્રીજો દિવસ થઈ ગયો છે, પણ ધીમા ધીમા કટકા જોડીને જોડીને આખો ફૂલ બ્લોગ બનાવી નાખીશ. અને પછી ક્યાંક જાય ને સપોર્ટ કરતા રહ્યો, વીડિયો જોતા રહ્યો. જોકે સપોર્ટ છે, વોચ ટાઈમ વધે છે, તમારો દિલથી આભાર, ધન્યવાદ. અને જે જોવે છે એ જણા બધા જોવે છે, તો thank you, તમારો દિલથી આભાર ભાઈ. ને સારું, હવે તો અહીં બેઠા છીએ અને મળીએ. મિત્રો આવી ગયા છે ઘરે ને અત્યારે સાડા સાત વાગી ગયા છે ભાઈ, અને જવાનું છે અત્યારે વિક્ટર માટે દૂધ લેવા જવાનું છે. ને ગાડી અટાણે આડો પાડોમાં ક્યાંય મળી નથી ને હવે ગમે ત્યાં આડું વાહનમાં વાહનમાં જવાનું છે. તો કઈ રીતનું છે મળે, કઈ રીતનું ન મળે. મેં કીધું ગમે ત્યાં બીજા પાડોશમાં ગાડી મળી જાય તો, એવું હતું મારે કે પાડોશમાં ગમે ત્યાં મળી જાય ને તો ગાડી લઈને વયો જાય. તો પાડોશમાં જોયું તો ત્યાં ગાડી કોઈની પાસે અત્યારે છે નહીં અને ક્યાંક ને ક્યાંક ગયેલા છે. તો મેં કીધું હવે શું કરીએ, કાંઈ નક્કી જેવું છે નહીં. તો પાછા કપડાં પેન્ટ ને એવું લીધું હતું. મેં કીધું થોડુંક સિલાઈ કરાવવાની છે ને, તો મેં કીધું સિલાઈનું કામ ને હારવાર કરાવતો આવું, કારણ કે ગાડીની હારવાર હતું. મેં કીધું ગાડી લઈને જાય એટલે સિલાઈનું કામ થઈ જાય, પણ આ કંઈ એમ થાય એમ છે નહીં, કારણ કે હવે અત્યારે દૂધ લઈને જ આવું એવું છે. હવે આગળ જોઈએ હવે શું છે, આગળમાં શું થાય છે શું નહીં. તો સારું, બ્લોગની અંદર બન્યા રહેજો, કારણ કે એમાં એવું છે કે ટુ વ્હીલનું ટાયર ફાટી ગયું છે, મારી ઘરની ગાડી છે એનું, ને બીજી ટુ વ્હીલ છે એ મારા ભાઈવાળી એ લઈ ગયા છે મારા પપ્પા પીપાઓ, ને મારી પાસે અત્યારે ટુ વ્હીલ નથી ને ટુ વ્હીલનું ટાયર ફાટ્યું છે મારી ગાડીનું, એટલે અત્યારે તો કાંઈ ટુ વ્હીલ લઈને જવાય નહીં. ઘેરે છે એમનું ટાયર વિનાની ટાયર મોવાથી લાવવું તો હે અને પછી મેળ આવી જાય. તો સારું, બ્લોગની અંદર જોડાઈ રહ્યો અને પછી મળીએ આપણે. એમાં એવું છે ને મિત્રો કે અંધારું થઈ ગયું છે કે તમને ખબર પડી ગઈ છે વિક્ટરથી વહી આવ્યો છું. ને એવું છે કે અહીંયા વ્લોગિંગ એટલા માટે નથી ઉતાર્યું કે યાર પબ્લિક પ્લેસમાં એકલો હોય ને તો હું વ્લોગિંગ હજી નથી ઉતારી શકતો, એવું થાય. તો હવે ઘેરે જાઉં છું ધીમો ધીમો. દૂધ ને બધું લઈ લીધું છે, ગાડી મળી ગઈ છે ટુ વ્હીલ. અને ભાઈ વળતા કે ટુ વ્હીલ આપણે એક ભાઈ આવી ગયા હતા ભરવાડભાઈ, તો એની ભેગો બેસી ગયો. ને સારું ઘેરે પૂગવું, આખું સામી બધી થાય છે ને આંખમાં કાંઈ દેખાતું નથી. આ બોલેરો કોકનો ભે લાવ્યા છે, ને આખો અમે બધી આવે છે ને એટલે આવો આમ આગળ કંઈ દેખાતું છે નહીં. ને આગળ જોવું જોઈએ ને ઘર પડી હટણે રાતના, તો એ એક મોટું વિઘ્ન આવી જાય. સારું ઘરે જઈને મળી આવે. તો મિત્રો અત્યારે પોર્ટની અંદર છીએ અને અત્યારે થોડોક મોકો મળ્યો, મેં કીધું વ્લોગિંગ શૂટ કરી નાખીએ. અને આજે તારીખ થઈ ગઈ છે સત્તર સત્તર સાત બે હજાર પચીસ. તારીખનું એ માટે કહું છું કે મેં કીધું જોતા હોઈએ તમને ખ્યાલ આવે કે ક્યારે બનાવેલો છે વ્લોગ. ને ભાઈ આજ દાઢી બાઢી કરવાનો કંઈ મોકો મળ્યો નહીં, કાલમાં ગાડી ટુ વ્હીલ હતી નહીં એટલા માટે કાંઈ મેળ ન આવ્યો. ને ભાઈ એ રીતનું છે બધું. અત્યારે પોર્ટની અંદર છીએ અને મસ્ત મસ્ત વ્લોગ આવતા રહે ભાઈ, કારણ કે અત્યારે તો પોર્ટની અંદર છું ને તમારો સપોર્ટ છે એ બદલ તમારો આભાર. ને ભાઈ આજે જોયું તો બે કલાક પાછી વધી ગઈ હતી જે મોનેટ ઓલી ટાઈમમાં જે ચેનલમાં જે આવે છે ને વોચ ટાઈમ, એમાં તો ટાઈમિંગ તો વધે છે. તમારો દિલથી આભાર, આવો નવો સપોર્ટ કરતા રહ્યો મિત્રો. અને હવે તો વરસદી થઈ ગયો, નકર તો અત્યારે મારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો હોય. વરસદી થઈ ગયું ને એમાં બધે અડધા વોચ ટાઈમ વૈયા ગયા છે, નકર અત્યારે મારો વોચ ટાઈમ પૂરો કમ્પ્લીટ થઈ ગયો હતો એવું છે. તો સારું અત્યારે અહીંયા પોર્ટમાં છીએ અને ઘરે ચાર વાગે જવાનું છે, તો પછી મળીએ. મિત્રો પોણા પાંચ થઈ ગયા છે ને અત્યારે આવી ગયા છીએ આપણે નોકરીએથી ઘરે. અને ઘરે જોઈને તો પાછી નાગદાદાની એન્ટ્રી થઈ ગઈ છે. હું તમને જરાક દેખાડું નાગ દેવતા. જોઈ લો ભાઈ, અહીંયા માથે છે, તમને દેખાય તો થોડુંક ઝૂમિંગ કરું. જોઈ લો ભાઈ, નાગ દેવતા આવી ગયા છે પાછા. અહીંયા છે ને બહુ મોટા છે ને બહુ જાડા છે હો ભાઈ. અને તે દી આપણે જોયા હતા ને તે દી અહીંયા હતા, અહીંયા તે દી અહીંયા હતા ને આજે અહીંયા છે ભાઈ. પાછી ફરીવાર નાગદાદાની એન્ટ્રી. આ વાડી વિસ્તાર જેવું છે ને અમારે મિત્રો, એમાં એવું તો હાલ્યા કરે અને રે એકાદો દી પછી વૈયા જાય, એવું કંઈ ન થયું હોતું કાંઈ. પણ અમુક ટાણે પકડાવી દઈએ, અમુક ટાણે ન પકડાવીએ. અને પકડાવીને એને તો રેસ્ક્યુ જ કરે તે, અહીંથી લઈ જાય ને ગમે અહીંયા જંગલમાં મેકી દે, તો તોય ગમે ત્યારે આવે તો ખરા જ પાછા. તો એ નહીં તો બીજા આવે, કારણ કે અહીંયા જંગલ જેવો અમારે એરિયો જેવો છે ભાઈ, વાત જ આવે જો. આ જો નીકળે આખું જંગલ જેવું જ છે. આ જો ફૂફાડ અમારે. સારું મિત્રો, તો હવે છે ને આપણે નાહી લઈએ અને નાહીને પછી નિરાંતે મળીએ. તો મિત્રો પછી તો એરું વયો ગયો અને આજે તો કાંઈ છે નહીં, આખી રાત હતો ભાઈ એકને એક ઠેકાણે પડ્યો જ હતો અને બીજી ઠેકાણે વયો ગયો હતો ને આખી રાત એકને એક ઠેકાણે પડ્યો રહ્યો. આમ વયો ગયો છે, સવારમાં છે ને ભાઈ વયો ગયો. તો એ રીતનું છે. અને હવે કપડાં ચેન્જિંગ કરવાના છે અને પ્લસ વિક્ટર જવાનું છે.
ને બીજા નંબરમાં થોડુંક છે ને ભાઈ દાઢી બાઢીને બહુ વધી ગયું છે, તો થોડુંક શેવિંગ કરાવી નાખીએ અને થોડુંક ઘટાડું લેવાનું છે તો લેતા આવીએ. એ રીતનું છે. તો મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહ્યો અને મળીએ આપણે કપડાં બપડા ચેન્જ કરીને. અને જો કે જો અહીંયા બધું થેલીને બધું પીડ્યું છે અટાણા માટેનું, તો સારું. જો આ કપડાં અત્યારે છે તે પહેરી લઈએ. સારું, તો આ લગી બ્લોગમાં જોડાઈ રહ્યો. મિત્રો આ રીતના ક્યાંક દાઢી બાલને કરીને વી આવ્યો અને અત્યારે તો ભાઈ છે ને નોકરીએ જાઉં છું, સવાર થઈ ગયું છે અને બસ પણ આવી ગઈ છે. તો બસ આવી ગઈ છે. સારું, તો હાલો પીપાવ જઈએ અને પછી મળીએ. તો મિત્રો થઈ ગયો છે અત્યારે રાત અને ભાઈ જમવા બેસી ગયા છે. આજે શનિવાર છે અને કાલે થવાનો છે રવિવાર. કાલ તો નોકરી ઉપર રજા છે. અને જમવામાં જો ભાઈ આજે છે જમવામાં સાદું જ અને રોટલો છે ભાઈ, અને બસ સાદું જ રોટલો છે. તો જમી લઈએ મસ્ત મજાનું અને ભાઈ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ. અને કાલે એવો ક્યાંક પ્લાન બનાવી જાય જવાનો થાય તો તો છે એવો પ્લાન, તો હવે જોઈએ છે હવે શું છે શું નહીં. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલ જે દબાવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.